આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનો મુખ્યમંત્રીને પત્ર, શિક્ષણ મંત્રીના રાજીનામાની ઉમેશ મકવાણાએ માંગ કરી છે. રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થા કથળી હોવાનો ઉમેશ મકવાણાએ પત્રમાં કર્યો છે ઉલ્લેખ. બાળકો ખુલ્લા મેદાનમાં અભ્યાસ કરવા મજબૂર છે, શિક્ષકો અને ઓરડાની ઘટ છે. શિષ્યવૃત્તિની માટે કેવાયસીના નામે વિદ્યાર્થીઓને ધક્કા ખવડાવવામાં આવતો હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. દાહોદની ઘટનાથી દીકરીઓને શાળાએ મોકલવામાં ડર લાગતો હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ. સરકારી શાળામાં વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ થાય. દાહોદમાં ભોગ બનનાર પરિવારને પચીસ લાખનું વળતર ચૂકવવાની ઉમેશ મકવાણાએ પત્ર લખીને માંગ કરી છે. બાળકો ખુલ્લા મેદાનમાં અભ્યાસ કરવા મજબૂર છે, શિક્ષકો અને ઓરડાની ઘટ છે. શિષ્યવૃત્તિની માટે કેવાયસીના નામે વિદ્યાર્થીઓને ધક્કા ખવડાવવામાં આવતો હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. દાહોદની ઘટનાથી દીકરીઓને શાળાએ મોકલવામાં ડર લાગતો હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ. સરકારી શાળામાં વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ થાય. દાહોદમાં ભોગ બનનાર પરિવારને પચીસ લાખનું વળતર ચૂકવવાની ઉમેશ મકવાણાએ પત્ર લખીને માંગ કરી છે.